નમસ્કાર, રામ રામ. The Aavkar ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત કરું છું મિત્રો. અને મિત્રો, આ વિડીયો વધુ વધુ શેર થવો જોઈએ. હવે વાત કરવી છે કે પાલનપુરમાં જે જે ચૌધરી પટેલ સમાજના યુવાનને હત્યા કરવામાં આવી એની વાત કરવી છે. વિડીયો વધુ શેર થવો જોઈએ મિત્રો, કેમ દરેક લોકોને જાણ થાય. અને આપણે જે હકીકત વાત કરવી છે, પર્દાફાશ જે એનું સરઘસ કાઢવામાં આવ્યું છે આ આરોપીને અને એને આરોપીઓને માર મારવામાં આવ્યો, એના વિશે વાત કરવી છે. અને આપણે બીજા કોઈ પક્ષની વાત કરતી કરવી નહીં, જે સત્ય હકીકત જનતા સુધી આ વાત પહોંચાડવાની છે, આ વિડીયો પહોંચાડવાનો છે કે કાયદો કાયદાની રીતે હોય, આવું કેમ? મિત્રો, વિડીયો વધુ શેર થવો જોઈએ. મિત્રો, ચલો વાત કરીએ કે જે પાલનપુર ખાતે જે પટેલ સમાજના યુવાનની હત્યા કરવામાં આવી એ દરેકને ખબર હશે, દરેકને જાણ છે. ત્યારે જે ગઈકાલે જે આરોપીઓ હતા, જે છ સાત આરોપીઓ હતા, એમને પકડવામાં આવ્યા અને જે હત્યા થઈ, જે પટેલ સમાજના યુવાનની હત્યા કરવામાં આવી હતી, ત્યારે હાલ પોલીસ તંત્ર એના કાર્ય કરવા કાર્યવાહી કરવામાં આવી હતી, ત્યારે એમને તાત્કાલિક ધોરણે આરોપીઓને પકડવામાં આવ્યા હતા. અને જે ગઈકાલે પોલીસ દ્વારા એ આરોપીઓને વરઘોડો કાઢવામાં આવ્યો અને એમને ઢોર માર મારવામાં આવ્યો. મિત્રો, વિચાર કરો, ઠીક કદાચ આરોપીઓને પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો, પણ કાયદો કાયદાની રીતે હોય છે. કાયદો પોલીસના હાથમાં હોતો નથી. જે કોર્ટ, હાઈકોર્ટ, એમને પણ કોઈ હજી કાયદો એમ કે પોલીસના હાથમાં નથી આપ્યો કે તમે આરોપીને પકડો. અને આરોપી એમ કહે છે કે એ સજા જે આરોપીએ જે ભૂલ કરી છે, જે હત્યા કરી છે, કબૂલ કરે છે આરોપીઓ કે અમે અમારી ભૂલ થઈ છે, અમારી આ હત્યા અમે કબૂલ કરીએ છીએ, છતાં એ આરોપીઓને જાહેરમાં જનતા સમક્ષ માર મારવામાં આવે આવે છે અને વરઘોડો કાઢવામાં આવે છે. ઠીક, ભલે માર માર્યો, વરઘોડો એક સારી વાત છે, પણ કદાચ દરેકને મૂળ જાણ થાય, દરેકને પણ એક બીક રહે. પણ આજે જે હત્યા કરવામાં આવી, બહુ ખોટી રીતના હત્યા કરવામાં આવી છે. એક બિહાર જેવું થઈ ગયું હતું. અને ગમે તે એક વાસી, ગમે તે પ્રશ્ન હોય, ગમે તે વાત ઝઘડા હોય, પણ કહેવાનો મતલબ કે એને રૂબરૂ મળી વાત કરવી જોઈએ. કદાચ આટલા હદે ન હોવી જોઈએ અને આટલા હદે એમ કે એમ કે જે યુવાનને મારી નાખ્યો એ સારી વાત તો નથી. દરેકને દુઃખ તો થાય છે, દરેકને થાય છે, અમને થાય છે, પણ જે આરોપીઓ હતા એમને પકડવામાં આવે અને એને જેમને ઢોર માર મારવામાં આવ્યો. મિત્રો, આ વાત કોઈ કંઈ ખબર પડતી નહીં કે આપે ગુજરાતમાં ઘણા આપે જુઓ છો ઘણી હત્યાઓ થઈ છે, જે ઘણા પણ ગુનેગારો હોય છે અને એમને પણ જામીન પર છોડવામાં આવે છે. પોલીસ પકડે છે, જામીન પર એમને છોડવામાં આવે છે. પોલીસ અમુક દિવસો જેલમાં કસ્ટડીમાં આરોપીને રાખે છે અને એમ કે એમને જામીન મળી ગયા અને એમને છોડવામાં પણ આવે છે. પણ કાયદો દરેક માટે સરખો હોવો જોઈએ. મારું કહેવાનો મતલબ એ છે જનતાને કે કાયદો દરેક માટે સરખો હોવો જોઈએ. આપણે જાણીએ છીએ કે ગુજરાતમાં ઘણી વખત જે હત્યાઓ થાય છે, અત્યાચારો બહેનો ઉપર થાય છે, તો આવું તો કોઈ દિવસ સાંભળ્યું આપણે નથી કે આરોપીઓને માર મારવામાં આવે અને વરઘોડો કાઢવામાં આવે. અને બીજી વાત એમ કે એક દેખાવ પણ છે કે જે ચૌધરી પટેલ સમાજના યુવાનને મારી નાખ્યો, તો એક શંકરભાઈ ચૌધરી બનાસ ડેરીના ચેરમેન છે અને અધ્યક્ષ પણ છે ગુજરાતના, તો એમને લોકોને, જનતાને પણ ખબર પડે કે પટેલ સમાજના યુવાનને માર્યો તો એમ કે શંકરભાઈ ચૌધરી સાહેબે કેટલું એમ કડક સજા આપી આરોપીઓને, એવો એક દેખાવ થાય, એક દરેકને ખબર પડે. તો બીજી સમાજના ઘણા યુવાનોની હત્યા થઈ, કેમ એમને માર મારવામાં આવ્યો અને વરઘોડો કાઢવામાં ના આવ્યો? ન્યાય દરેક માટે સરખો હોવો જોઈએ. અને એવું પોલીસ તંત્રને આપણે જે જો તમારી વાહ વાહ કરવી હોય, તમારી જે બોલબાલા કરવી હોય, તો તમે જે સુઈગામ જે થરાદમાં વચ્ચે જે દારૂ ડ્રગ્સ જે પકડાણું, જે જિગ્નેશભાઈ મેવાણીએ જે આંદોલન કર્યું, ત્યારે એ લોકોને, બુટલેગરોને અને જે દારૂ વેચ જે અડ્ડાઓ ચાલી રહ્યા છે એ બંધ કરાવો ને, અને એમને પકડીને અમે આવી રીતના સજા કરો, ઢોર માર મારો અને વરઘોડો કાઢો, તો મૂળ તમારી વાહ વાહ થશે. તો જનતા તમારી વાહ વાહ કરશે કે પોલીસ અધિકારીઓ, પોલીસ તંત્ર બહુ સારું કહેવાય, બહુ સારું કાર્ય કરી રહી છે. કેટલા લોકો દારૂ પી રહ્યા છે અને દારૂના લીધે કેટલાના કુટુંબ, કેટલાના ઘર બરબાદ થઈ ગયા છે. તો એવા લોકોને પકડીને તમે વરઘોડો કાઢો, મારો, તો તમારી વાહ વાહ જનતા કરશે. આ પણ વરઘોડો કાઢ્યો, માર્યા, બરોબર છે, રેડી છે, સજા થવી જોઈએ, પણ દરેક માટે સજા હરખી સરખી હોવી જોઈએ. કહેવાનો મતલબ કાયદો સરખો હોવો જોઈએ. ઘણા લોકો ગુના કરે છે, ગુનાની રીતે પણ કાયદો હાથમાં આજ સુધી તો આપણે જોવા નથી મળ્યું કે કાયદો પોલીસ પોતાના હાથ ઉપર લે છે. મિત્રો, આપણે એક સાચી હકીકત વાત કરીએ છીએ, કોઈનો પક્ષ લેતા નથી, એક જનતા સમક્ષ પર્દાફાશ કરીએ છીએ કે આવું કેમ? જો બીજી સમાજનો જો હત્યા થઈ હોત તો આવું બધું ન થોત. કેમ કે એ સમાજમાં કોઈ એવા કોઈ નેતા હોય ન હોય. અને આ તો ભાઈ ચૌધરી સમાજ, પટેલ સમાજમાં શંકરભાઈ ચૌધરી, એમનું બનાસ કાંઠામાં બહુ વર્ચસ્વ, આખી બનાસ કાંઠામાં એમનું બેંક, વોટ બેંક કહેવામાં આવે છે. આપણે નથી કહેતા કે ન થવું જોઈએ, ઢોર માર મારો થવું જોઈએ તો દરેકને પણ ખબર પડે, પણ દરેક માટે કાયદો સરખો હોવો જોઈએ, દરેક માટે, દરેક સમાજના માટે. તો મિત્રો, આ વિડીયો વધુમાં વધુ શેર થવો જોઈએ. અને ઘણી આપણે ગુજરાતમાં જોઈએ કે દારૂ વેચાય છે, ડ્રગ્સ વેચાય ખુલ્લે આમ, ગાયો છે, ગાયોના કતલખાના બંધ કરાવો. ગાયો જે કપાઈ રહી છે, આપણી ગૌ માતા આપણી માતા કહેવાય છે, જે તેત્રીસ કરોડ દેવોનો વાહો કહેવામાં આવે છે. આપણા શાસ્ત્રમાં લખ્યું છે કે ગાયમાં તેત્રીસ કરોડ દેવ હોય છે. તો એ દેવી દેવતાઓની હત્યા થવા જે કતલ થઈ રહ્યું છે એ કતલ બંધ કરાવો તો તમારી વાહ વાહ થશે. શંકરભાઈ જે નેતા છે, બનાસ બેંકના ચેરમેન છે, બનાસ ડેરીના અને અધ્યક્ષ પણ છે. તો કાયદો દરેક માટે સરખો હોવો જોઈએ. આપણે મિત્રો વિડીયો પૂરેપૂરો જોજો, પણ કોમેન્ટ અવશ્ય કરો તમારું શું કહેવું છે કે આ જે લોકો, જે આરોપીઓ હતા, સાત આરોપીઓને ઢોર માર માર્યો એ પોલીસ તંત્રે સારું કર્યું? કાયદો કાયદાની રીતે હોય.
તો મિત્રો, આ વિડીયો વધુ વધુ શેર થવો જોઈએ, દરેક લોકોને જાણ થાય, આ વાતની જાણ થાય, પર્દાફાશ થાય. ઘણા આપણે જોઈએ છે કોઈ હજારો ગુનેગારો હોય છે ગુજરાતમાં, હજારો ઘણા ગુનાઓ કરતા હોય છે, હત્યાઓ પણ થતી હોય. આવું વરઘોડો કાઢ્યો અને લોકો જે આરોપીઓને માર મારવામાં આવે, આવું જ તમે કોઈ દિવસ આવો વિડીયો જોઈને કે જે વિડીયો વાયરલ થયો જે પાલનપુરમાં જે વરઘોડો કાઢ્યો અને આરોપીઓને માર મારવામાં આવ્યો. તો મિત્રો, વિડીયો વધુ વધુ શેર થવો જોઈએ અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો The Aavkar channel subscribe કરજો. આપણે જે હતી સત્ય હકીકત વાત કરી છે, દરેક લોકો સુધી વાંચ પહોંચે, આ વિડીયો પહોંચે. પણ મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો વધુમાં વધુ શેર કરજો, સારો ન લાગ્યો હોય તો પૂરેપૂરો જોતાને એક સત્ય હકીકત લોકોને જાણ થાય, આપણે કોઈનો પક્ષ લેતા નહીં. તો મિત્રો, હવે રજા લઈએ, નવા વિડીયોમાં ફરી મળીશું અને અમારા અવનવા વિડીયો જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમે પૂરેપૂરો જોજો. પૂરેપૂરો વિડીયો જોઈ અને પછી કોમેન્ટ અવશ્ય કરજો, તમારું શું કહેવું છે, તમારો પ્રતિભાવ શું છે, અમારી વાત સાચી છે કે ખોટી છે, તમારું શું કહેવું છે કે આવું થવું જોઈએ કે ન થવું જોઈએ. આપણે કોઈ એવો પક્ષની વાત નહીં, કોઈ ભાજપ કે કોંગ્રેસ કે કોઈ પક્ષની વાત છે જ નહીં એમાં. તો આપણે રજા લઈએ. દરેકને જય માતાજી, દરેકને માતાજી સુખી રાખે, દરેકને રામ રામ.